અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. મિત્રો, મહારાજ શ્રી પરિક્રમા કરતાં કરતાં આગળ પુનઘાટ પહોંચ્યા છે. આ ભૂમિ પર ગૌતમ ઋષિએ ગૌતમેશ્વર તીર્થ શિવજીની સ્થાપના કરેલી અને એનું મહત્ત્વ નાસિકમાં જે ત્રંબકેશ્વર છે એના જેટલું મહત્ત્વ છે. અને એમ કહેવાય છે કે લોકો અહીં આવીને શ્રદ્ધા અને ભક્તિથી પૂજાપાઠ કરે છે. અહીં નર્મદા મૈયાનું ખૂબ જ સુહામણું દર્શન થાય છે. એ જોઈને મહારાજશ્રીએ એમ થયું કે ચાલો નર્મદા મૈયામાં સ્નાન કરવા જાઉં અને સ્નાન કરવા માટે ગયા. એટલામાં એક પરિક્રમાવાસી બૂમો પાડતો પાડતો દોડતો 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 નર્મદા મૈયા તરફ આવતો હતો. મહારાજશ્રીએ જોયું તો એની ઉપર મધમાખીનું ઝુંડ ફરી વળેલું ને દોડતો દોડતો આવતો હતો. હવે થયું શું કે આ પરિક્રમાવાસી જે હતો એણે કોઈ ઝાડ નીચે પોતે ચૂલો પેટાયો હશે અને જે લાકડા બળ્યા એટલે ધુમાડો થયો, એટલે ઉપર જે મધમાખીઓ હતી એ પાછળ પડી. એટલે આ ભાઈ દોડતા દોડતા નદી તરફ આવ્યા. હવે મહારાજશ્રી જ્યાં નહાતા હતા તે જ તરફ એ દોડીને આવ્યો. તો મહારાજશ્રીને એમ થયું કે આ મધમાખીઓ મને તો કરડી જ જશે, એટલે મહારાજશ્રીએ અંદર પાણીમાં ડૂબકી મારી દીધી. પેલા ભાઈએ ડૂબકી મારી દીધી. પેલા ભાઈ જે દોડતો આવેલો એ તો હોશિયાર તરવામાં કે પાણીમાં રહેવામાં, મહારાજશ્રીને એટલો બધો અનુભવ નહીં. એટલે જેવું પાણીમાં ડૂબકી મારી એટલે થોડી વાર તો રહેવાયું, પણ પછી મોઢામાં પાણી જવા માંડ્યું ને ગુંગળાવા માંડ્યું, એટલે વળી પાછા બહાર નીકળ્યા. બહાર નીકળ્યા તો આ જે ભમરીઓ હતી, જે મધમાખીઓ હતી, એ મહારાજશ્રીને ચારે બાજુથી ફરી વળી અને કરડવા માંડી. એટલે મહારાજશ્રી ત્યાં તો ઊભા થઈ અને દોડ્યા. હવે દોડ્યા એટલે મહારાજશ્રી તો માત્ર દોડ્યા એટલે જે કપડાં પહેરેલા હતા એ બસ એ પોતળી અને લંગોટ જ પહેરી અને મહારાજશ્રી દોડવા માંડ્યા. એ દોડતા દોડતા જ્યાં જતા હતા એટલે દૂર બધા ઘાટ ઉપર બેઠેલા એ લોકો હસે, એમને આનંદ આવે. મહારાજશ્રી તો બૂમો પાડતા જાય, પેલું જે મધમાખીઓ હતી એ એનું ઝુંડ એમની પાછળ પાછળ દોડતું જાય. કેટલી મધમાખીઓ કરડી અને જે આશ્રમમાં રોકાયા હતા એ આશ્રમમાં અંદર ઘૂસી ગયા.
એટલે ત્યાં જે પેલા બ્રહ્મચારી હતા એમણે કહ્યું કે મહારાજ બેસો બેસો. તરત જ જે પેલો ધૂણો સળગતો હોય ને, એ ધૂણો સળગતો હતો ત્યાં મહારાજને બેસાડી દીધા. એ ધૂણાના લીધે બધી મધમાખીઓ જતી રહી. અને એ વખતે આ મહારાજશ્રીએ એટલી બધી મધમાખીઓ કરડી ગઈ કે પેલા બ્રહ્મચારીએ એમને થોડી દવા કરી, થોડા કાંટા કાઢ્યા, કંઈક લેપ કરવો હતો એ કર્યો. મહારાજશ્રી પેલા હસતા લોકોને જોઈને એમ કહે કે સહન કરવાની શક્તિ આપ બાપજી, આ બધું હું સહન કરતા શીખું એવી તું મને શક્તિ આપ. પણ શરીરની અંદર જાણે તાવ ભરાઈ ગયો, બીમાર પડી ગયા. ઘણી વખત આપણા બધાના જીવનમાં પણ એવું થયું કે એવું બનતું હોય કે આપણે નિર્દોષ હોઈએ, આપણી કોઈ ભૂલ ના હોય, પણ કોઈ બીજી વ્યક્તિના લીધે આપણે એવા બધા મુશ્કેલીમાં આવી જઈએ, એવી બધી મુસીબતમાં આપણે ફસાઈ જઈએ કે એમાંથી નીકળવાનું તો આપણા માટે તકલીફરૂપ થાય, પણ કંઈ ને કંઈ આપણું નુકસાન થાય. મહારાજશ્રીને આના કારણે 2-4 દિવસ ત્યાં રોકાવું પડ્યું. પોતાની પરિક્રમાનો જે એમણે નક્કી કરેલો નિર્ધારિત જે સમય હતો એમાં થોડો વિક્ષેપ થયો. એમ પછી 3-4 દિવસ રોકાયા પછી મહારાજશ્રી વળી પાછા થોડી તબિયત સારી થઈ એટલે આગળ જવા નીકળ્યા છે. હવે આગળ ઓમકારેશ્વરની નજીક પહોંચવાનું છે અને ત્યાં જતાં જતાં બલડી ગામ પહોંચ્યા. આ બલડી ગામ એટલે બહુ નાનું સરખું ગામ, અને ત્યાં ગયા એટલે એક સરસ હનુમાનજી મહારાજનું દેરું હતું, મોટો ઓટલો હતો અને ચારે તરફ વૃક્ષો હતા, ખૂબ સુંદર વાતાવરણ. અને એ ત્યાં એ ચોતરા ઉપર ઘણા બધા પરિક્રમાવાસીઓ બેઠેલા હતા. મહારાજશ્રી આ જોયું, પણ કોઈએ કહ્યું કે અહીં પોલીસ થાણું છે, ત્યાં જે પોલીસવાળા ભાઈ છે, અધિકારી, એ બહુ સારા છે. એટલે મહારાજશ્રીને થયું કે ચાલો ત્યાં જવું. એટલે મહારાજશ્રી તો સીધે સીધા પોલીસ થાણા ઉપર પહોંચી ગયા. ત્યાં જે પોલીસના અધિકારી હતા એ ખૂબ સંસ્કારી, ધાર્મિક, સેવાભાવી, એમનો પરિવાર પણ એવો, અને ગામના લોકો બધા એમને દાદા દાદા કરીને બોલાવે. ગામની અંદર કોઈનો ઝઘડો થાય તો સમાધાન કરાવી દે અને કોઈ ગુનેગાર હોય તો એમને સમજાવીને પણ સુધારો કરાવે. એટલે ગામની અંદર એમનું માન સન્માન ખૂબ. એટલે મહારાજશ્રી એમના ત્યાં પહોંચ્યા, નર્મદે હર કહ્યું. એટલે પેલા પોલીસના અધિકારી હતા એમણે પણ નર્મદે હર કરીને મહારાજશ્રીને ખૂબ જ સરસ અતિથિ તરીકેનો સત્કાર આપ્યો, મહારાજશ્રીને રાખ્યા.
ઘણી વખત આપણને એવા અનુભવ થતા હોય કે સરકારી તંત્રમાં કામ કરનારા ઘણા માણસો ભ્રષ્ટ હોય, એમને બોલવાનું ભાન ના હોય, એમની વર્તણૂક સારી ના હોય, પણ કેટલાક લોકો આપણને આ સેવા કરવાની તક મળી છે એમ કરીને પ્રજાનું પણ સારું કરે અને એવા સંત મહાત્માને પણ ક્યારેક આવે તો એમનું પણ સન્માન કરે, આવકાર આપે, એવા પણ હોય અને આવા લોકો જીવનમાં તરી જતા હોય. મને એક દાખલો યાદ આવે કે આપણે પાથરી દત્ત મંદિરના પરમ પૂજ્ય માતાજી અને પૂજ્ય સ્વામીજી જ્યારે ફરતા ફરતા વલસાડમાં આવ્યા ને, ત્યારે અહીં અબ્રામાની અંદર કપૂરે કરીને એક ભાઈ હમણાં થોડા વખત પહેલાં જ દેવલોક પામ્યા. તો એ પોલીસમાં રેલવેમાં નોકરી કરે અને મહારાજશ્રીનો જ્યારે પરિચય થયો સ્વામીજી માતાજીનો, ત્યારે પોતાના ઘરની અંદર ઉપરનો રૂમ એમને રહેવા માટે 6-7 મહિના માટે આપેલો કે મહારાજશ્રી કે આવા સંત મારા ત્યાં પધાર્યા, તેમને રહેવા આપેલો. અને ત્યારથી એમણે આ સ્વામીજી અને માતાજીના પોતાના ગુરુપદ ઉપર એમને બિરાજમાન કરેલા. એટલે ઘણી આવી વ્યક્તિઓ હોય કે જે સેવા કરતી હોય. મહારાજશ્રી ત્યાંથી આગળ નીકળ્યા છે. હવે આગળ જતાં જતાં કંઈક રસ્તો પાછા ભૂલી ગયા, એકલા છે, એટલે કોઈએ એમને બતાવ્યો કે સરલિયા ગામ તરફ જાઓ અને એ માર્ગ બતાવ્યો અને ત્યાં નીકળ્યા. હવે ગામની અંદર એક નાની સરખી શાળા અને એના શિક્ષક એ પણ ધર્મપ્રેમી, એટલે એમણે મહારાજશ્રીને કે મહારાજશ્રી મારા ત્યાં પધારો આપ અતિથિ તરીકે. એટલે મહારાજશ્રી એમના ત્યાં અતિથિ તરીકે ગયા. એ શિક્ષકના એક વૃદ્ધ બેન હતા, એ વિધવા હતા અને બહુ શ્રદ્ધાળુ, એટલે એમને પણ મહારાજશ્રીને બહુ સારી રીતે આવકાર આપ્યો. મહારાજશ્રી જેવા ઘરમાં હજુ તો ઘૂસે છે ને અને જ્યાં આમ જઈને બેઠા, એટલામાં જ બે જણા ત્યાં એકદમ એમની પાછળ ઘરમાં આવી ગયા અને મહારાજશ્રીને આમ જોવા માંડ્યા. એટલે મહારાજશ્રીની તરફ આમ શંકાની નજરે જોવા માંડ્યા અને પાછા થોડી વારમાં જતા રહ્યા. એટલે મહારાજશ્રીએ પેલા જે શિક્ષકભાઈ હતા એમને ઈશારો કર્યો, શું છે, કંઈ નવાજૂની છે એમ? શિક્ષકભાઈ તો બહુ ભોળા, એટલે સમજ્યા નહીં. એ તો એમ સમજે કે ભાઈ એવું ગામડા ગામની અંદર તો કોઈ મહારાજ કે આવા બાવા આવે કોઈકના ત્યાં તો ગામ લોકો આવીને જોતા હોય ને જોઈને જતા રહેતા હોય. પણ એટલામાં તો 8-10 માણસો એકદમ આવીને આ ઘરમાં ઘૂસી ગયા. મહારાજ કંઈ વિચારવા માંડ્યા કે આ કંઈક ને કંઈક તો લોચો છે. એટલે એમણે પૂછ્યું કેમ, શું છે?
કંઈ પ્રશ્ન છે? એટલે પેલા લોકોએ કહ્યું કે મહારાજ તમે કયા ગામના, તમે કઈ નાતના? એટલે મહારાજશ્રીએ કહ્યું કે ભાઈ તમને શું પ્રશ્ન છે, કેમ તમારે શું કામ છે કે તમે મને આવા પ્રશ્નો કરો છો? એટલે પેલા લોકોએ ચોખવટ કરી કે તમારા જ દેખાવનો મારો નાનો ભાઈ છે, એ 4 વર્ષથી ગુમ થઈ ગયો છે. સુથાર કામ કરતો હતો, પણ ભક્તિભાવવાળો, ભજન સત્સંગ કરે અને મોટે ભાગે સામા કિનારે એટલે નર્મદા મૈયાના સામા કિનારે ત્યાં કામ કરવા જાય. 4 વર્ષ પહેલાં એ ગયો તો પાછો જ નથી આવ્યો અને અમે તપાસ કરી તો કિનારા ઉપરથી એના જોડા મળી આવેલા. જોડા એટલે બૂટ, આજના જમાનામાં આપણે જે બૂટ કહીએ એ. પણ મહારાજ એ તમારા જેવો જ દેખાતો હતો અને અમને એવી શંકા છે કે એ તમે જ છો. હવે એ તો મહારાજશ્રી તો વિચારમાં પડી ગયા કે ભાઈ હું એ નથી. એટલામાં તો આ તો બધી વાત થાય. એટલે મહારાજશ્રી સમજાવવા માંડ્યા કે ભાઈ હું તો મુંબઈનો રહેવાસી છું, હું તો આવી રીતે રંગઅવધૂત મહારાજનો શિષ્ય છું, એમનો ભક્ત છું ને પરિક્રમા કરવા નીકળ્યો છું અને એવું બધું એને સમજાવવા માંડે. પણ પેલા તો સમજે નહીં. એટલામાં તો તમાશાને તેડું ના હોય ને, કંઈ પણ આમ તાઇફો થતો હોય ને, આવું ધતિંગ થતું હોય, તે લોકોને કંઈ આમંત્રણ પત્રિકા આપણે મોકલવી જ ના પડે. તમે આ રસ્તા ઉપર એ કંઈક ખાલી બે માણસ જરા જોરથી બોલતા હોય તો આ આજુબાજુ જનારા બધા ભેગા થઈને ટોળું થઈ જ જાય. એટલે તમાશાને તેડું ના હોય એમ લોકો ફટાફટ ભેગા થવા માંડ્યા અને ઘણા બધા ભેગા થઈ ગયા. એટલામાં તો આજે ભાઈ આવ્યા તો એના મા બાપ આવી ગયા. એ સમજાવવા માંડ્યા કે બેટા તું તો પરણેલો છું, તારે 2 દીકરા છે અને તું આવી રીતે મૂકીને જતો રહું, પત્નીને મૂકીને જતો રહું, જવાબદારીમાંથી છટકી જાઉં તેવું થોડું ચાલે. એટલે હવે આ સાધુ વેશ છોડી દે અને તું સંસારમાં પાછો આવી જા. અમે તને ખૂબ આજીજી કરીએ છીએ, વિનંતી કરીએ છીએ. મહારાજશ્રી તો વિચારમાં પડી ગયા કે હું આ ક્યાં ફસાઈ ગયો પાછો. અને એટલામાં તો બધા કહેવા માંડ્યા કે હા ભાઈ બરાબર છે, આ બધું છોડ, હવે આ બધા નાટક છોડી દે ને સંસારમાં પાછો આવી જા. એટલે મહારાજશ્રીને તો એમ થયું કે આ સુથારના બૈરીને છોકરા અને ખેતીની જમીન આ લોકો મને ચોંટાડશે અને મને વળી પાછો આ સાધુમાંથી સંન્યાસી બનાવી દેશે. એટલે એમણે પાછા પેલા શિક્ષક હતા ને એને કહ્યું કે ભાઈ તમે સમજાવો ને. પણ એ શિક્ષકે એ લોકો જોડે ભળી ગયા, ગામવાળા જોડે, કે ના ના મહારાજ, વાત તો આ લોકોની સાચી છે એમ. મહારાજશ્રી તો બાપજીને પ્રાર્થના કરવા માંડ્યા, હે અવધૂત, તું આ કંઈક રસ્તો કાઢ, હું તો આ બપોરની ભિક્ષા લેવાની જગ્યાએ આ તો મુશ્કેલીમાં આવી ગયો. એટલામાં મહારાજશ્રીને યાદ આવ્યું મહારાજશ્રીને છે ને ડાબા હાથમાં બે અંગૂઠા હતા, એક અંગૂઠો ને એની જોડે એક બીજો નાનો અંગૂઠો હતો. એટલે મહારાજશ્રીને યાદ આવ્યું. એટલે મહારાજશ્રી કે ભાઈ તમારી વાત સાચી, ચાલો. પણ મહારાજશ્રી હાથ ઊંચો કરીને કહ્યું કે જુઓ, આ મારા ડાબા હાથમાં બે અંગૂઠા છે, તો તમારા ભાઈને એવા બે અંગૂઠા હતા? મહારાજશ્રી બોલતા તો ભૂલી ગયા, પણ પાછી ચિંતા થઈ કે એના ભાઈને જો બે અંગૂઠા હશે તો આજે પતી જ ગયું, મારો તો કેસ પૂરો જ થઈ જવાનો. એટલે પેલા લોકો જોઈને સ્તબ્ધ થઈ ગયા. એમણે કહ્યું કે ના મહારાજ, અમારા ભાઈને બે અંગૂઠા નહોતા, એટલે તમે અમારા ભાઈ નથી એવું અમને લાગે છે. અને પછી બધાએ મહારાજશ્રીની માફી માગવા માંડ્યા કે અમારી ભૂલ થઈ ગઈ એમ કરી અને વાત કરવા માંડ્યા. એટલે મહારાજશ્રી કે ભાઈ આવી રીતે ગમે તેની પાછળ પડી જશો તો કોઈ જાણી જોઈને ખોટો માણસ પણ આવો સાધુ બનીને આવી અને તમને છેતરી જશે ને તમારી મિલકત પડાવી જશે. ઘણી વખત આવા પ્રસંગો બનતા હોય અને આ જ્યારે પ્રસંગ આપણે બને ને ત્યારે એમ કહેવાય કે જે નિષ્ફળતા હોય ને, નિષ્ફળતા અને સફળતા, એની વાત યાદ આવે. મહારાજશ્રીને નાનપણથી બે અંગૂઠા, ત્યારે નાના હતા ત્યારે એમ વિચારેલું કે હું ઓપરેશન કરાવીને અંગૂઠો કઢાવી નાખું. પણ એ વખત આર્થિક પરિસ્થિતિ બહુ સારી નહીં, એટલે થયું એવું કે અંગૂઠો કપાવાયો નહીં. મહારાજને એમ થયું કે હવે મારો અંગૂઠો રહી ગયો. એ વખતે જે નિષ્ફળતા મળી એનાથી થોડા ઉદાસ થઈ ગયેલા, દુઃખી થઈ ગયેલા. પણ આપણને ક્યાં ખબર છે કે ભવિષ્યના ગર્ભની અંદર શું લખાયેલું છે. વર્ષો પછી આ જ અંગૂઠો મહારાજશ્રીને બચાવવા માટે કામ આવ્યો. એટલે સાહેબ, આજની જે નિષ્ફળતા હોય ને એ આવતીકાલની સફળતા પણ હોઈ શકે. આજની જે ઉદાસીનતા છે એ આવતીકાલનો આનંદ પણ હોઈ શકે. મહારાજે ત્યાંથી નીકળવાનું વિચાર્યું અને ત્યાંથી આગળ નીકળ્યા. ત્યારે મને એક બીજો પ્રસંગ યાદ આવે. આપણે શ્રીપાદ વલ્લભનું જે ચરિત્ર છે, શ્રીપાદ ચરિત્ર, એના જે લેખક, જે ગ્રંથ જેમણે લખ્યો એ શંકર ભટ્ટ. એ શંકર ભટ્ટ શ્રીપાદને શોધતા શોધતા એમના દર્શન કરવા આગળ જાય છે ને શ્રીપાદ વિશેની બધી માહિતી મેળવતા મેળવતા ગ્રંથ લખતા જાય છે. એવા સમયે એ તિરુપતિએ પહોંચ્યા અને તિરુપતિ ગામમાંથી જ્યારે પસાર થતા હતા તો એક વાળંદ મળી ગયો. એ વાળંદે એમને ઊભા રાખ્યા.
અને ઊભા રાખીને કહે કે એ સુબૈયા, તું ક્યાં ચાલ્યો? એટલે શંકર ભટ્ટ કહે કે ભાઈ, હું સુબૈયા નથી. તો કહે કે ના, તું આ ગામનો સુબૈયા જ છું, જે 20 વર્ષ પહેલાં આ ગામ છોડીને ભાગી ગયો હતો અને આ દાઢી મૂછોને તે બધું વધારી દીધું છે, એટલે તું એ જ છે, તું સાધુ થઈ ગયો છું. પેલો કહે કે શંકર ભટ્ટ એમ કહે કે ભાઈ, હું એ નથી. પણ એટલામાં તો ગામના લોકો ભેગા થઈ ગયા અને સુબૈયાના ઘેર એને પકડીને લઈ ગયા. સુબૈયાના માતા પિતા કહેવા માંડ્યા કે તું જ સુબૈયા છે, એમ તેમ કરીને એને પરેશાન કરવા માંડ્યા, એની દાઢી મૂછો કાઢી નાખી, એને સમજાવે. પણ આ કહે કે હું તો ભાઈ હું શંકર ભટ્ટ છું, હું શ્રીપાદ શ્રી વલ્લભનો ભક્ત છું. પણ કોઈ માનવા માટે તૈયાર નહીં. એ લોકોએ તો કંઈ માંત્રિકને બોલાવ્યા, તાંત્રિકને બોલાવ્યા, એને જાત જાતના પહેલાં કોઈ પ્રયોગ કર્યા. એમાં એક ભૂવો આવી ગયો, એટલે ભૂવાએ તો એવું કર્યું કે ચાબુક લઈ અને શંકર ભટ્ટને મારે. શંકર ભટ્ટે શ્રીપાદ શ્રી વલ્લભને પ્રાર્થના કરી કે હે પ્રભુ, હું અત્યારે કામ માટે નીકળ્યો છું, તું મને બચાવજે. એટલે એ પ્રાર્થના સાંભળેલી. એટલે પેલો ભૂવો જેવો ચાબુક લઈને જેવો આને મારે, શંકર ભટ્ટને મારતા હતા, પણ શંકર ભટ્ટ તો હસ્યા કરે, એમને કશી અસર ના થાય અને પેલા ભુવાને જ જાણે કોઈ ચાબુક મારતો હોય એવી અસર થાય. છેલ્લે ભૂવો નાસી છૂટ્યો. પછી આ લોકોએ વિચાર્યું કે શું કરીએ. એટલે દક્ષિણ ભારતની એક અંદર જ્યોતિષનું એક શાસ્ત્ર છે, રમલ શાસ્ત્ર. એટલે આમ કોડીઓ નાખે અને એની ઉપરથી કંઈ અંક ઉપરથી તાડપત્રી જેવા હોય ને, તાડના પાન, એની ઉપર બધું લખેલું હોય એ કાઢીને એની ઉપરથી વાંચન કરે. એવા એક જ્યોતિષીને બોલાયો. એ ઓચિંતો આવ્યો અને એણે વાંચન કર્યું ત્યારે એમ કહ્યું કે ભાઈ, આ જે માણસ છે એ તમારો દીકરો સુબૈયા નથી, પણ સુબૈયા થોડા વખત પછી વળી ઘરે પાછો આવશે. શંકર ભટ્ટે તો એ સુબૈયાની જે પત્ની હતી એને કહ્યું કે બેન, તને એવું લાગે છે કે હું સુબૈયા છું? તો પેલી બેન એમ કહે કે હું તો 2 વર્ષની હતી ત્યારે મારા લગ્ન થયેલા, ત્યાર પછી પતિને જોયો જ નથી, એટલે મને તો કંઈ ખબર જ નથી. શંકર ભટ્ટને ગામવાળાએ એમ કહ્યું, પરિવારે, કે જ્યાં સુધી સુબૈયા ના આવે ત્યાં સુધી તારે આ ઘરમાં જ રહેવાનું, તારે અહીંથી હલવાનું નથી. એમને તો સજા કરી હોય એવું થયું. પણ શ્રીપાદ શ્રી વલ્લભના એ સતત પાઠ કર્યા કરે અને એના કારણે, એના આશીર્વાદથી 2 જ દિવસની અંદર જે ઘર છોડીને 20 વર્ષ પહેલાં જતો રહ્યો હતો એ સુબૈયા ફરતો ફરતો પાછો આવ્યો અને આવી ગયો. એટલે ઘરમાં આનંદ લોકોને થઈ ગયો અને શંકર ભટ્ટ અહીંથી છૂટ્યા અને આગળ નીકળી ગયા. કેવા કેવા પ્રસંગો જીવનમાં બનતા હોય છે. તો આવી રીતે શંકર ભટ્ટ નીકળ્યા છે.
મહારાજશ્રી અહીંથી આગળ જતાં જતાં ઓમકારેશ્વર પહોંચવાની તૈયારી છે, એના તરફ પ્રયાણ કર્યું છે. ત્યાં એક સાત માત્રા સ્થાન આવે છે, ત્યાં પહોંચ્યા છે. પ્રાચીન કાળમાં કુબેરે અહીં તપશ્ચર્યા કરેલી અને ત્યાં એણે કુબેર ભંડારીની સ્થાપના કરેલી. અહીં નર્મદા અને કાવેરીનો પવિત્ર સંગમ છે. એમ કહેવાય છે કે આ આદ્ય શંકરાચાર્યજીએ આ સંગમ ઉપર જ નિવાસ કરેલો અને શાંકર ભાષ્યની રચના કરેલી. ત્યાં મહારાજશ્રી પહોંચ્યા. આગળ જ્યાં સંગમ છે ત્યાં વચમાં ઓમકારપુરી, શિવપુરી અને માધાંતાની પહાડી છે. નર્મદાજી અને કાવેરીની જળધારાની વચ્ચે આ પહાડી આવેલી છે. હવે આ જે જળ ભેગું થાય ને એ જલેરી જેવું છે. એટલે આપણે શિવજીને નીચે જે હોય છે એવી જલેરી, એવું જલેરી જેવું છે અને વચ્ચે પહાડી રૂપી શિવલિંગ પ્રતિષ્ઠિત થયેલું છે. શિવલિંગને જ્યારે પ્રતિષ્ઠા કરી હોય ને જળની વચ્ચોવચ્ચ, એવું થયેલું છે. એટલે ઓમકાર માધાંતાનું આ સ્થાન નર્મદાજીનું યોનિ સ્થાન કહેવાય છે અને આ સ્થાનના અધિષ્ઠાતા દેવ એ ઓમકારેશ્વર શિવજી છે અને એટલે નર્મદા ખંડની અંદર એના અધિષ્ઠાતા પણ ઓમકાર શિવજી જ મનાય છે. નર્મદા મૈયાની વચ્ચે આવવાથી ઓમકારના બે વિભાગ થઈ ગયા છે. એટલે દક્ષિણ તટ ઉપર અમરેશ્વર છે અને જળધારાની વચ્ચે ઓમકારપુરી શિવપુરી છે. એમાં અમરેશ્વરના વળી પાછા બે ભાગ થયેલા છે, બ્રહ્મપુરી અને વિષ્ણુપુરી. એટલે આ જે સ્થાન છે એની અંદર બ્રહ્મપુરી, વિષ્ણુપુરી અને શિવપુરી, એમાં ત્રણેય એકત્ર થઈને બને છે ઓમકાર માધાંતાનું પવિત્ર તીર્થક્ષેત્ર. હવે જો બ્રહ્મપુરી, વિષ્ણુપુરી ને શિવપુરી એટલે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, એટલે કે સ્વયં દત્ત મહારાજ અહીં બિરાજમાન હોય એવી અનુભૂતિ અહીંયા થાય છે. જે દ્વાદશ જ્યોતિર્લિંગ છે એમાં પણ ઓમકારની ગણના થાય છે, આપણે જાણીએ છીએ. વિંધ્યાચળ પર્વતે ઓમકાર યંત્રમાં પાર્થિવ લિંગ પ્રતિષ્ઠિત કરેલું અને એની આરાધના કરી. આથી શિવજી પ્રસન્ન થયા અને પ્રગટ થયા અને ભક્તોના કલ્યાણ માટે અહીં વસવાનું એમણે વરદાન આપેલું.
એમના અહીં બે લિંગ પ્રગટ્યા. જે ઓમકાર યંત્ર છે એમાંથી જે પ્રગટ થયું એ ઓમકારેશ્વર, અને જે પાર્થિવ જે હતું એમાંથી જે પ્રગટ થયું એ અમરેશ્વર. આ બે લિંગ પ્રગટ્યા અને દ્વાદશ જ્યોતિર્લિંગની ગણનામાં આ બંને લિંગને એક જ લિંગ ગણવામાં આવે છે. એટલે જે શ્લોક છે દ્વાદશ જ્યોતિર્લિંગનો, એમાં ઓમકાર મમલેશ્વરમ કહેવામાં આવે છે. એમાં ઓમકાર અને મમલેશ્વરમ, ઓમકાર એટલે ઓમકાર અને મમલેશ્વરમ એટલે અમલેશ્વર. એમ અહીં પહાડ અને વનરાજીથી આ ભરેલા સૌંદર્યની અંદર ઓમકારેશ્વર બિરાજમાન છે. કહેવાય છે કે આ મંદિરની જે આસપાસના થોડા ઘણા મંદિરો છે એ પેશવાએ બનાવેલા, અને એમ પણ કહેવાય છે કે પ્રાચીન કાળમાં <clears throat> પાંડવોએ અહીંયા આ સ્થાનને વિકાસ કરેલું, પછી પાછું ખંડેર થયું હશે એટલે પેશવાઓએ અહીં આસપાસમાં ઘણા બધા મંદિરો બનાવેલા છે. મહારાજશ્રીએ અહીં પહોંચીને દર્શન કર્યું છે અને ખૂબ આનંદની અનુભૂતિ કરી છે. શિવજીની અહીં બેઠા બેઠા આરાધના કરી છે, ઓમકારના એમણે જપ કર્યા છે અને આજનો દિવસ અહીંયા રોકાવું છે. એટલે એમને પરિક્રમા દરમિયાન એક ભાઈ મળેલા, એમણે કહેલું કે અમારો દીકરો ત્યાં એક ધર્મશાળામાં મેનેજર છે, ત્યાં જઈને એને મળજો. એટલે મહારાજશ્રી રાત્રિ રોકાણ માટે એમની પાસે ગયા અને સંદર્ભ આપ્યો, પણ પેલા યુવાન મેનેજરે કંઈ બહુ રિસ્પોન્સ આપ્યો નહીં. મહારાજશ્રીને એક જગ્યા બતાવી દીધી, ધૂળને ખંડેરવાળી હતી, કે અહીં રહેજો. મહારાજ ત્યાં રહ્યા. પછી કે મહારાજશ્રી તમારા ભોજનની વ્યવસ્થા કરી દઈશ, મારી પત્નીને કહું છું. એમ કરી અને તો બહાર નીકળી ગયા. ભોજન તો કંઈ મળ્યું નહીં. એટલામાં એની પત્ની પાસે મહારાજશ્રીએ ભિક્ષાની માગણી કરી તો કે તમારા જેવા ત્યાં કેટલાય બધા દોડી આવતા હોય, અહીં ખવડાવવા માટે થોડા બેઠા છીએ. મહારાજશ્રીને થયું કે આજે વળી પાછું ભોજનની કંઈ વ્યવસ્થા થાય એમ લાગતી નથી, એટલે બહાર ઘાટ ઉપર નીકળ્યા હશે તો ત્યાં બે પરિક્રમાવાસીઓ પાસે શેકેલો લોટ હતો, એ લોટ મહારાજશ્રીને આપ્યો. મહારાજશ્રીએ લોટને નર્મદા જળમાં ભેળવી દીધો અને હલાવી અને એના લોચા બનાવીને ખાઈ લીધા અને આવી રીતે એમના 2 દિવસ ત્યાં પસાર થયા છે. આગળ પેલી પુનઘાટમાં મધમાખીઓને બધું કરડેલું એટલે શરીરમાં થોડી તકલીફ તો હતી, પણ હવે એ રોકાવાય એવું હતું નહીં. એટલે ત્યાંથી ચાલતા ચાલતા આગળ નીકળ્યા અને ખેડી ઘાટ મોરટક્કા છે ત્યાં પહોંચ્યા છે.
આ મોરટક્કા એટલે પરમ પૂજ્ય બાપજી રંગઅવધૂત મહારાજે એમની નર્મદા પરિક્રમા અહીંથી શરૂ કરેલી અને જ્યારે રૂકમાંબા માતા દેવ થઈ ગયા ત્યાર પછી પૂજ્ય બાપજીએ એમની ધાર્મિક વિધિ પણ અહીંયા આ મોરટક્કામાં જ કરેલી. અને અહીંયા પરમહંસ આશ્રમ છે, એ સિદ્ધ મહાત્મા થઈ ગયા. અને એ સિદ્ધ મહાત્મા એટલે ચાંદોદની નજીક આવેલ ગંગનાથ મહાદેવમાં જે સિદ્ધ મહાત્મા થઈ ગયા બ્રહ્માનંદજી, એમના શિષ્ય એ ત્યાં એમનો જે આશ્રમ છે પરમહંસ આશ્રમ, ત્યાં જઈને મહારાજશ્રી રોકાયા છે. માં નર્મદા મૈયાનું ત્યાં સાનિધ્ય મળે છે. પોતાની તબિયત નહીં સારી હોવાથી થોડા દિવસ રોકાવું પડે એવું છે, એટલે મહારાજશ્રી અહીં 16 દિવસ રોકાયા છે. પોતે એકત્ર કરેલી આ ગ્રંથની માહિતી તૈયાર કરે છે અને મા નર્મદાના સાનિધ્યમાં રહી અને રોકાઈને થોડા દિવસ પછી વળી પાછા પોતાની પરિક્રમા શરૂ કરી છે. આજે આટલી વાત, ફરી મળીશું ત્યારે આગળની પરિક્રમા આપણે મહારાજશ્રીની સાથે કરતાં કરતાં આગળ વધીશું. આપ સર્વેને મારા ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, નર્મદે હર.
મિત્રો, ભગવાન દત્તાત્રેય અને એમના અંશ અવતાર એવા સંતો યોગીઓની લીલાઓ રજૂ કરતી આ ચેનલને આપ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વધુમાં વધુ ભક્તો સુધી આપણી આ વાત પહોંચે એ માટે આપ બધાને જાગૃત કરો. બધાને મારા ગુરુદેવ દત્ત.